ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલક ગામના બ્રિજ નીચે બારથી વધુ ગાય રહસ્યમય રીતે મૃત હાલતમાં મળી આવી હતી, જે અંગે સ્થાનિકોએ ગૌરક્ષકોને જાણ કરી હતી. ગૌરક્ષકો દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવતા ગૌવંશના મૃતદેહો મળી આવ્યા હતા. તેમાં કેટલીક ગાયો એવી હતી કે જે અઠવાડિયાથી સારવાર હેઠળ હતી, તો બીજી તરફ સૌથી વધુ વાછરડાના મૃતદેહો મળી આવ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. ગૌરક્ષકોએ રોષપૂર્વક આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કેટલાક પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોને દૂધ માટે ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે સારવાર કરવાની જરૂર પડે ત્યારે આ ગાયોને છોડી દેવામાં આવે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ ગાયોને ગૌરક્ષકો દ્વારા સારવાર તો આપવામાં આવે છે, પરંતુ ત્યારબાદ માલિકો તેમની કાળજી રાખતા નથી, જેને તેઓએ એક પ્રકારની ગૌહત્યા ગણાવી છે. હાલ ગૌરક્ષકો દ્વારા સ્થળ પરથી મળેલા તમામ મૃતદેહોનો નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સાથે જ ગૌવંશના મોત પાછળનું કારણ જાણવાના પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.